મિત્રો, તમે યુટ્યુબ પર અમારી ચેનલ આવો સત્સંગમાં જોઈ રહ્યા છો. આજે આપણે ન્યાય અને દંડના દેવતા સૂર્યપુત્ર શનિદેવના વ્રતની કથા સાંભળીશું. જો તમને આ વિડિયો ગમે તો લાઈક અને શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને નવા વિડિયોની માહિતી મળતી રહે. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્વરમ. બોલો શનિદેવ મહારાજની જય. શનિવાર શનિદેવનો પ્રિય દિવસ છે. શાસ્ત્રો અનુસાર તેઓ સૂર્યનારાયણ દેવ અને માતા છાયાના પુત્ર છે. શનિદેવને ક્રૂર ગ્રહ કહેવાય છે, કારણ કે તેમની પત્નીએ તેમને તે નામ આપ્યું હતું. તેઓ ભગવાન કૃષ્ણના ભક્ત હતા અને ભગવાને તેમને કૃષ્ણ નામ આપ્યું હતું. શનિદેવ શ્યામ રંગના છે અને તેમની જીવનકથા પણ ખાસ છે. જ્યારે સૂર્યનારાયણ દેવ તેમની પત્ની છાયા પાસે જાય છે ત્યારે જ્યારે સૂર્યનારાયણ દેવ તેમની પત્ની છાયા પાસે જાય છે ત્યારે છાયાદેવી, જે સંજ્ઞાદેવીનું જ એક સ્વરૂપ છે, પોતાની આંખો બંધ કરી લે છે. કહેવાય છે કે સૂર્યના પ્રખર તાપને કારણે છાયાદેવીના ગર્ભમાં રહેલું શિશુ એટલે કે શનિદેવ શ્યામ વર્ણના બની ગયા. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે છાયાદેવીએ ભગવાન શિવની ઘોર તપસ્યા કરી હતી, જેના કારણે શનિદેવ શ્યામ વર્ણના બન્યા. જ્યારે શનિદેવનો જન્મ થયો ત્યારે સૂર્યદેવે તેમનું ગૌરવ અને તેજસ્વી રૂપ જોયા વિના જ શનિદેવને સ્વીકારવા ઇનકાર કર્યો. તેને કારણે શનિદેવ અને સૂર્યદેવ વચ્ચે અંતર આવી ગયું. શનિદેવને લાગ્યું કે પિતા સૂર્યે તેમની માતા છાયા અને પોતે સ્વયંને પણ ત્યજી દીધા છે, જેથી તેમણે ભગવાન શિવની તપસ્યા કરી. શિવજી તેમના પ્રભાવથી પ્રસન્ન થયા અને શનિદેવને દંડાધિકારીની પદવી આપી. આ સાથે સૂર્યદેવનો અહંકાર પણ તૂટી ગયો. ભગવાન શિવના વરદાનથી શનિદેવ નવગ્રહોમાં સર્વશ્રેષ્ઠ સ્થાન મેળવ્યા. પૃથ્વીલોકમાં ન્યાયાધીશ અને કર્મફળ દાતા તરીકે તેઓ પૂજાય છે. શનિદેવની કૃપાથી ગરીબ પણ રાજા બની શકે છે અને રાજા પણ ગરીબ થઈ શકે છે. ભક્તો શનિદેવની કૃપા મેળવવા માટે શનિદેવની શિલાની પૂજા કરે છે અને શનિવારનું વ્રત પાળે છે. મિત્રો, આજે આપણે શનિદેવની કથા સાંભળીશું. આ વિડીયોમાં શનિ ઉપાસના કરનાર ભક્તો માટે શ્રી શનિદેવના વ્રતની કથા છે. બોલો શનિદેવ મહારાજની જય. એક જૂની વાર્તા છે. એકવાર નવગ્રહો સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, બૃહસ્પતિ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ ભેગા થયા અને વાતો કરવા લાગ્યા. સૂર્યદેવે કહ્યું, હું તમારા બધા કરતા શ્રેષ્ઠ છું. મારી કૃપાથી વ્યક્તિ ધન, કીર્તિ, રાજસન્માન, પરિવારનું સુખ, સંતાન, બુદ્ધિ અને દરેક કામમાં સફળતા મેળવી શકે છે. આ સાંભળીને ચંદ્રદેવે કહ્યું, હું જળચરો, સમુદ્રી જીવો અને સાપનો સ્વામી છું. ચાંદી અને રૂપાનો પણ સ્વામી છું. મારો સ્વભાવ સાત્વિક અને ચંચળ છે. મારી કૃપાથી વ્યક્તિ દાનવીર, તપસ્વી અને દેવોનો ભક્ત બને છે. મંગળદેવે કહ્યું, હું પૃથ્વીનો પુત્ર છું. મારી કૃપાથી વ્યક્તિના શત્રુઓનો નાશ થાય છે અને અઘરા કામો પણ સરળ થઈ જાય છે. હું વ્યક્તિને અનેક સુખ સગવડો આપું છું. આ સાંભળીને બુધદેવે કહ્યું, તમને ખબર છે કે મને રાજકુમારનું પદ મળેલું છે. બૃહસ્પતિદેવે કહ્યું, હું તો બધા દેવોનો ગુરુ છું, તો મારી સરખામણી બીજા સાથે કેવી રીતે થઈ શકે? શુક્ર, શનિ, રાહુ અને કેતુએ પણ પોતાની ખાસિયતો જણાવવાનો પ્રયત્ન કર્યો. આ રીતે નવગ્રહોમાં કોણ શ્રેષ્ઠ છે એ અંગે ચર્ચા શરૂ થઈ ગઈ. દરેક ગ્રહ પોતાને શ્રેષ્ઠ સાબિત કરવાનો પ્રયાસ કરવા લાગ્યો. આંતરિક વિવાદ વધી ગયો અને અંતે સૂર્યદેવે બધાને શાંત કરતા કહ્યું, અહંકાર અને તર્કનો કોઈ અર્થ નથી. આપણે બધા રાજા ઇન્દ્ર પાસે જઈએ અને તેમની પાસે ન્યાય માગીએ કે આપણા વચ્ચે શ્રેષ્ઠ કોણ છે. સૂર્યદેવની વાતથી બધાએ સહમત થઈ અને સ્વર્ગમાં રાજા ઇન્દ્રના દરબારમાં પહોંચ્યા. રાજા ઇન્દ્ર નવગ્રહોને એકસાથે આવતા જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે બધાને આસન આપી બેસવા કહ્યું અને પૂછ્યું, તમારા અહીં આવવાનું કારણ શું છે? સૂર્યદેવે ઇન્દ્ર રાજાને કહ્યું, હે રાજા ઇન્દ્ર, અમારા નવગ્રહોમાં કોણ શ્રેષ્ઠ છે તે બાબતે ઝઘડો થયો છે. દરેક ગ્રહ પોતાને સૌથી મોટો માને છે. અમે તમારા પાસે ન્યાય માગવા માટે આવ્યા છીએ. કૃપા કરીને નિર્ણય આપો કે અમારામાંથી શ્રેષ્ઠ કોણ છે? રાજા ઇન્દ્ર આ સાંભળીને વિચારમાં પડી ગયા. કોઈ એક ગ્રહને મોટો કહું તો બીજા આઠ ગ્રહો નારાજ થઈ જશે. આ વિચાર આવતા ઇન્દ્રદેવે કહ્યું, મારે આનો ન્યાય કરવાનો સામર્થ્ય નથી. તમે બધા પૃથ્વીલોક જાઓ. ત્યાં વિજયની નગરીમાં રાજા વિક્રમાદિત્ય રાજ કરે છે. તેઓ આ મામલે ન્યાય જરૂર કરશે. ઇન્દ્રરાજાની વાત સાંભળીને નવગ્રહોએ પૃથ્વીલોક જવાની તૈયારી કરી. તેમણે વિમાનમાં બેસી ઉજ્જૈન નગરી તરફ પ્રયાણ કર્યું. જ્યારે તેઓ રાજા વિક્રમાદિત્યના દરબારમાં પહોંચ્યા ત્યારે રાજાએ તેમનું સ્વાગત કર્યું અને તેમના આવવાનું કારણ પૂછ્યું. નવગ્રહોએ રાજાને પોતાની વચ્ચેના વિવાદ વિશે જણાવ્યું અને ન્યાય માંગ્યો. જ્યારે નવ ગ્રહો રાજા વિક્રમાદિત્યના દરબારમાં પહોંચ્યા ત્યારે રાજા પોતાની સભામાં બેઠા હતા. સભામાં વિદ્વાનો, જ્ઞાનીઓ, મંત્રીઓ અને પંડિતો હાજર હતા. એક સેવક દોડીને આવ્યો અને કહ્યું, મહારાજ, નવ ગ્રહો તમારા દરબારમાં આવ્યા છે. રાજા વિક્રમાદિત્ય આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. થોડા સમય પછી નવ ગ્રહો સભામાં આવ્યા અને રાજા વિક્રમાદિત્ય સમક્ષ ઉપસ્થિત થયા. રાજા વિક્રમાદિત્ય તેમને ઓળખી ગયા અને ઊભા થઈને વિનમ્રતાપૂર્વક પ્રણામ કર્યા. તેમણે નવ ગ્રહોને બેસવા માટે આસન આપ્યા. પછી વિક્રમાદિત્યે પૂછ્યું, હે નવગ્રહ દેવતાઓ, આજે તમે મારા રાજ્યમાં આવ્યા તે જાણીને મને ખૂબ આનંદ થયો. કૃપા કરીને જણાવો કે આવવાનું કારણ શું છે? તમારા આગમનથી મને ખૂબ સૌભાગ્યની અનુભૂતિ થઈ રહી છે. રાજાના આ વચન સાંભળીને ભગવાન સૂર્ય ઊભા થયા અને બોલ્યા. હે રાજન, અમારા નવ ગ્રહોમાં કોણ શ્રેષ્ઠ છે તે બાબતે વિવાદ થયો છે. તમે ન્યાય કરો અને નક્કી કરો કે શ્રેષ્ઠ ગ્રહ કોણ છે. વિક્રમાદિત્ય રાજા સૂર્યદેવની વાત સાંભળીને ગંભીર વિચારમાં પડી ગયા. તેમને થયું, જો હું એક ને શ્રેષ્ઠ કહું તો બીજા નારાજ થઈ શકે અને જેને નાનો કહું તે તો મારો કોપ કરી શકે. આમ વિચાર કરીને રાજાએ કહ્યું, હે નવગ્રહ દેવતાઓ, તમે તો દેવો છો અને હું એક સામાન્ય પૃથ્વીનો રાજા છું. રાજા વિક્રમાદિત્યે વિનમ્રતાપૂર્વક કહ્યું, હે નવગ્રહ દેવતાઓ, હું એક સામાન્ય મનુષ્ય છું. હું તમારો ન્યાય કેવી રીતે કરી શકું? ત્યારે સૂર્યદેવ બોલ્યા, હે વિક્રમ રાજા, અમે પહેલાથી રાજા ઇન્દ્ર પાસે ન્યાય માગવા ગયા હતા, પરંતુ તેમણે અમને તમારી પાસે ન્યાય કરવા મોકલ્યા છે. આથી તમે જ અમારો ન્યાય કરો. છેવટે રાજા વિક્રમાદિત્યે વિચાર કરીને કહ્યું, તમારા વિવાદનો ન્યાય કરવો સહેલું નથી. તમે આજથી આઠમા દિવસે અહીં પધારશો ત્યારે હું તમારો ન્યાય કરીશ. નવગ્રહોએ રાજાની વાત સ્વીકારી અને આઠમા દિવસે પાછા મળવા નક્કી કર્યું. ત્યાંથી તેઓ પોતપોતાના સ્થાને પાછા ગયા. રાજાએ પોતાના મંત્રીઓ, વિદ્વાનો અને જ્યોતિષીઓ સાથે ચર્ચા કરી અને નક્કી કર્યું કે સોના, ચાંદી, પિત્તળ, કાંસુ, તાંબુ, જસત, અબરખ અને લોખંડના નવ આસનો બનાવવામાં આવે. આસનો સભામાં ગોઠવી દેવામાં આવ્યા. આઠમા દિવસે નવગ્રહો સભામાં પાછા ફર્યા. આઠમા દિવસે નવગ્રહો વિક્રમ રાજાના દરબારમાં ફરીથી આવ્યા. સૌથી પહેલા સૂર્યદેવ આવ્યા અને તેમને ઉત્તમ એવા સોનાના આસન પર બેસવા વિનંતી કરવામાં આવી. પછી ચાંદીના આસન પર ચંદ્રદેવ બેઠા. આવી રીતે બધા નવગ્રહો પોતપોતાના આસન પર બેઠા. જ્યારે ગ્રહો એક પછી એક આવીને અલગ અલગ ધાતુના આસન પર બેસી ગયા, ત્યારે શનિદેવ સૌથી છેલ્લે આવ્યા અને તેમને લોખંડના આસન પર બેસાડવામાં આવ્યા. બધા ગ્રહો આવી ગયા જાણીને શનિદેવે કહ્યું, હે રાજા વિક્રમ, અમે તમારા કહ્યા મુજબ અહીં હાજર છીએ. હવે કૃપા કરીને અમારો ન્યાય કરો અને જણાવો કે અમારા પૈકી શ્રેષ્ઠ કોણ છે? આ સાંભળીને રાજા વિક્રમાદિત્ય ઊભા થઈને બોલ્યા, હે ગ્રહ દેવતાઓ, તમારા આવવાના ક્રમ પ્રમાણે તમે પાછા જશો તે જ તમારા માટે ન્યાયસંગત છે. તમે જે ક્રમમાં આવ્યા એ જ તમારા મહત્વનું આકલન કરવાનું માપદંડ છે. તેથી શનિદેવ, તમે છેલ્લા આવ્યા એટલે તમે સૌથી છેલ્લા ગ્રહ કહેવાશો. મારા આ નિર્ણય માટે કૃપા કરીને મને માફ કરશો. શનિદેવ આ ન્યાય સાંભળીને ગુસ્સે થઈ ગયા અને બોલ્યા.
હે રાજા વિક્રમ, આ ન્યાય સાચો નથી. તમે ફરીથી ન્યાય કરો. પરંતુ રાજા વિક્રમાદિત્યએ કહ્યું, એકવાર જે ન્યાય થઈ ગયો તે ફરીથી બદલાવી શકાય નહીં. આથી, આ નિર્ણય અંતિમ છે અને તે માન્ય રાખવો પડશે. શનિદેવ આ સાંભળીને ખૂબ ક્રોધિત થયા. તેમણે ગુસ્સે થઈને કહ્યું, હે રાજા વિક્રમ, તમે મારી શક્તિ અને પરાક્રમ નથી જાણતા. સૂર્ય એક રાશિમાં એક મહિનો, ચંદ્ર 2.25 દિવસ, મંગળ દોઢ મહિનો, બૃહસ્પતિ 13 મહિના, બુધ અને શુક્ર એક એક મહિનો, જ્યારે રાહુ અને કેતુ ઉલટા. શનિદેવનો રોષ વધતો જાય છે. આગળ શું થશે? શનિદેવ ગુસ્સે થઈને રાજા વિક્રમાદિત્યને કહે છે, હું એટલે કે શનિદેવ એક રાશિ પર અઢી વર્ષ સુધી રહું છું અને મારી અવકૃપા પતન લાવી શકે છે. મોટા મોટા દેવતાઓએ પણ મારી અવકૃપા સહન કરી છે. જ્યારે ભગવાન રામચંદ્રજી પર સાતી અવકૃપા આવી ત્યારે તેમને પોતાનું રાજપાટ છોડીને વનવાસમાં જવું પડ્યું. જ્યારે રાવણ પર સાતી આવી ત્યારે તેની સોનાની લંકા બળી ગઈ અને તેના કુળનો નાશ થયો. શનિદેવે ચેતવણી આપી, હવે રાજા વિક્રમ, હું તમને પણ સાવધાન રહેવા સૂચના આપું છું. વિક્રમાદિત્ય રાજાએ શાંતિથી જવાબ આપ્યો. શનિદેવ, મેં તો ન્યાય કર્યો છે. જો તમે તેને અપમાન માનો છો, તો એમાં હું શું કરી શકું? મારા ભાગ્યમાં જે લખ્યું હશે તે હું ભોગવીશ જ. કેટલાક સમય પછી, વિક્રમ રાજા પર શનિદેવની સાતી આવી. શનિદેવ એક ઘોડાના વેપારીનું રૂપ લઈને ઉજ્જૈન નગરીમાં અનેક ઊંચી જાતિના ઘોડાઓ સાથે આવ્યા. રાજાને ખબર પડી કે કોઈ પરદેશી શ્રેષ્ઠ ઘોડાઓ વેચવા આવ્યો છે. તેમણે તે વેપારીને દરબારમાં બોલાવ્યો અને ઘોડા બતાવવા કહ્યું. વેપારી શનિદેવ ઘોડા લઈને હાજર થયો. વિક્રમ રાજા એક પછી એક ઘોડા જોવા લાગ્યા અને તેમને એક ઘોડો ખૂબ પસંદ આવી ગયો. તેમણે વેપારીને પૂછ્યું, આ ઘોડાનું મૂલ્ય શું છે? વેપારીએ શનિદેવ હસતા કહ્યું, હે રાજા, પહેલા તમે આ ઘોડા પર બેસીને તેની પરીક્ષા કરો અને પછી જ તેનું મૂલ્ય નક્કી કરીશું. વિક્રમ રાજાએ નિર્દોષતાથી એ ઘોડા પર બેસવાનો નિર્ણય કર્યો. વિક્રમ રાજા ઘોડા પર બેસીને ઝડપથી દોડવા લાગ્યા, પરંતુ ઘોડો એટલી તેજ ગતિએ દોડ્યો કે રાજા તેને કાબૂમાં રાખી શક્યા નહીં. ઘોડો રાજાને જંગલમાં એકલા મૂકીને અદૃશ્ય થઈ ગયો. રાજા જંગલમાં ભૂલા પડી ગયા અને ભૂખ્યા તરસ્યા ભટકવા લાગ્યા. આ દરમિયાન રાજાએ જોયું કે એક વેપારીનો સમૂહ પસાર થઈ રહ્યો છે. રાજાએ તેમની પાસે મદદ માંગી અને વેપારીઓએ તેમને પાણી અને ખોરાક આપ્યો. રાજાએ તેમની સાથે કામ કરવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે તેમની સાથે જોડાઈ ગયા. એક દિવસ, વેપારીઓ એક નગરમાં પહોંચ્યા, જ્યાં રાજાએ જોયું કે નગરના રાજાનું મૃત્યુ થયું હતું અને નગરજનો નવા રાજાની શોધમાં હતા. નગરજનોએ રાજા વિક્રમને જોયા અને તેમની યોગ્યતા જોઈને તેમને નગરના રાજા બનાવ્યા.
રાજા વિક્રમે નગરમાં ન્યાયી શાસન કર્યું અને લોકોમાં ખૂબ લોકપ્રિય થયા. પરંતુ શનિદેવની અવકૃપા હજુ પણ તેમના પર હતી. એક દિવસ, રાજા વિક્રમના નગરમાં એક ચોર આવ્યો અને રાજાના મહેલમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો. ચોર પકડાઈ ગયો અને રાજાએ તેને સજા આપી. ચોરના પરિવારજનોએ રાજાને વિનંતી કરી કે તેઓ ચોરને માફ કરી દે. રાજાએ દયા બતાવી અને ચોરને માફ કરી દીધો. પરંતુ શનિદેવે આને રાજાની નબળાઈ ગણી અને તેમને વધુ કષ્ટ આપવાનું નક્કી કર્યું. એક દિવસ, રાજા વિક્રમના નગરમાં એક સંત આવ્યા. સંતે રાજાને કહ્યું કે તેમના નગરમાં એક શક્તિશાળી શનિ મંદિર છે, જ્યાં શનિદેવની પૂજા કરવાથી બધા કષ્ટો દૂર થાય છે. રાજા વિક્રમે સંતની વાત માની અને શનિ મંદિરમાં જઈને શનિદેવની પૂજા કરી. શનિદેવ રાજા વિક્રમની ભક્તિથી પ્રસન્ન થયા અને તેમને દર્શન આપ્યા. રાજા વિક્રમે શનિદેવને તેમની ભૂલો માટે માફી માંગી અને તેમની કૃપા માંગી. શનિદેવે રાજા વિક્રમને માફ કરી દીધા અને તેમને આશીર્વાદ આપ્યા. શનિદેવની કૃપાથી રાજા વિક્રમના બધા કષ્ટો દૂર થયા અને તેઓ સુખી જીવન જીવવા લાગ્યા. આ કથા આપણને શીખવે છે કે શનિદેવ ન્યાયના દેવતા છે અને તેઓ દરેકને તેમના કર્મોનું ફળ આપે છે. તેથી, આપણે હંમેશા સારા કર્મો કરવા જોઈએ અને શનિદેવની કૃપા મેળવવી જોઈએ. શેઠે બીકાને પાણી પીવડાવ્યું અને બેસવા કહ્યું. આજે શેઠની દુકાનમાં ખૂબ ધંધો થયો હતો. આ અજાણ્યા માણસના ભાગ્યના પ્રભાવથી જ આજે દુકાન સારી ચાલી છે, એવું વિચારતા શેઠે બીકાને પોતાના ઘેર આવવા આમંત્રણ આપ્યું. શેઠ ઘેર ગયા અને શેઠાણી અને દીકરીને કહ્યું, આજે મારી દુકાનમાં બેસેલા મહેમાનના ભાગ્યથી ખૂબ સારો ધંધો થયો, તેથી હું તેને ભોજન માટે ઘરે લાવ્યો છું. શેઠાણી અને દીકરીએ ખુશ થઈને કહ્યું, તમે સારું કર્યું, અમે તુરંત જમવાનું તૈયાર કરીએ છીએ, ત્યાં સુધી તમે હાથ મોઢું ધોઈને આરામ કરો. શેઠની દીકરી મહેમાન બીકોને તેના ઓરડામાં લઈ ગઈ. ઓરડામાં બેસેલા બીકાએ એક આશ્ચર્યજનક દૃશ્ય જોયું. દિવાલની ખીટી ખૂણાની ખીલી ઉપર એક હીરાનો હાર લટકી રહ્યો હતો. બીજી તરફ, દિવાલ પર ચિતરેલ હંસ તેનું ગળું ગળી રહ્યો હતો. આ એક અજાયબી છે, બીકો! વિક્રમ રાજા આશ્ચર્યમાં પડી ગયા. જમવાનું તૈયાર થયું અને બીકો જમવા ગયા. શેઠની દીકરી જમ્યા પછી પોતાના ઓરડામાં પરત ગઈ. તેણે ખીટી પરથી હીરાનો હાર ઉતારવા માટે હાથ લંબાવ્યો, પણ હાર ત્યાં નહોતો. તેણે નોકરાણીને બોલાવીને પૂછ્યું, તમે ખીટી પરનો હાર જોયો છે? નોકરાણીએ જવાબ આપ્યો, નહીં બેનબા, હું તો જાણતી પણ નથી. બીકો જમ્યા પછી પોતાના ઓરડામાં પાછા આવ્યા. શેઠની દીકરીએ સીધું પૂછ્યું.
અહીં ખીટી પર હીરાનો હાર મૂક્યો હતો. તમે જોયો છે? બીકો વિચારમાં પડી ગયા. જો હું કહું કે હાર દિવાલ પર ચિત્રમાં દોરેલો હંસ ગળી ગયો છે તો કોઈ વિશ્વાસ કરશે નહીં. તેમણે શાંત રહીને કહ્યું, મને ખબર નથી. શેઠની દીકરીએ ફરીવાર સમજાવ્યું, જો હાર તમારી પાસે હોય તો કૃપા કરીને પરત આપો. પણ હાર મળ્યો નહીં. શેઠની દીકરીએ હાર ગુમાવાની વાત તેના પિતાને કહી. શેઠે પણ બીકાને પૂછ્યું, જો હાર તમે લીધો હોય તો કૃપા કરીને પરત આપો. આ ઓરડામાં બીજું કોઈ આવ્યું ન હતું. બીકાએ સ્પષ્ટ કહ્યું, મેં હાર લીધો નથી. શેઠે વિશ્વાસ ન મૂકતા બીકાના હાથ પગ બાંધીને રાજાના મહેલે લઈ ગયા. રાજાએ પણ બીકાને કહ્યું, જો હાર તમે લીધો હોય તો તુરંત પરત આપો. બીકાએ દુઃખી થઈને જવાબ આપ્યો, હું નિર્દોષ છું. મારી પાસે હાર નથી. છતાં, રાજાએ કઠોર નિર્ણય લીધો. બીકાના હાથ પગ કપાવીને તેને તેલીના ઘરના પાછળના ભાગમાં ફેંકી દીધા. બીજા દિવસે ગાંગુ તેલી પોતાના ઘરના પાછળના ભાગમાં. બીજા દિવસે ગાંગુ તેલી પોતાના ઘરના પાછળના ભાગમાં ગયો. ત્યાં તેણે જોયું, કોઈ વ્યક્તિ હાથ પગ કપાયેલો છે, ભૂખ્યો તરસ્યો અને તડપી રહ્યો છે. ગાંગુ તેલીએ આ દયનીય દશા જોઈને તેની પત્નીને કહ્યું, આ દુઃખી માનવીની થોડી સેવા કરવી જોઈએ. જો તે સાજો થઈ જાય તો આપણું કામ કરવા માટે સહાય કરી શકે છે. ઘાણી ફેરવવામાં પણ મદદરૂપ થશે. પણ તેની પત્નીએ શંકા વ્યક્ત કરી, એ તો રાજાનો ગુનેગાર છે. જો આપણે તેને ઘરમાં રાખીશું તો રાજા ક્રોધિત થશે અને આપણને પણ દંડ આપી શકે. ગાંગુ તેલીએ પ્રસ્તાવ મૂક્યો, ચાલો, હું રાજાને મળીને સંમતિ મેળવી લાવું. ત્યાંથી તે રાજા પાસે ગયો અને સમગ્ર વાત કહી. રાજાને થયું, બીકાએ તો તેના ગુનાની સજા ભોગવી લીધી છે. હવે જો ગાંગુ તેલી તેની સેવા કરવા માંગે છે તો મને કોઈ વાંધો નથી. રાજાએ ગાંગુ તેલીને બીકાને પોતાના ઘરે લઈ જવાની પરવાનગી આપી. ગાંગુ તેલી ખુશ થઈને બીકાને પોતાના ઘરે લઈ ગયો. ગાંગુ તેલી અને તેની પત્નીએ બીકાની ખૂબ સેવા કરી. તેઓ તેને નિયમિત રીતે જમાડતા અને તેની સારવાર કરતા. ધીમે ધીમે બીકાની તબિયત સુધરવા લાગી. એક દિવસ, બીકાએ ગાંગુ તેલીને કહ્યું, તમે અને તમારી પત્ની મારા માટે દેવદૂત જેવા છો. તમે મારી ખૂબ સેવા કરી છે. હું તમારો આભાર કેવી રીતે માનું તે મને સમજાતું નથી. ગાંગુ તેલીએ કહ્યું, તમે ચિંતા ન કરો. તમે સાજા થઈ જાઓ તે જ અમારા માટે સૌથી મોટું વળતર છે. એક દિવસ, રાજાની પુત્રી ગાંગુ તેલીના ઘરે આવી. તેણે બીકાને જોયો અને તેની દયનીય દશા જોઈને તેને ખૂબ દુઃખ થયું. તેણે ગાંગુ તેલીને પૂછ્યું, આ વ્યક્તિ કોણ છે? તેની આવી હાલત કેવી રીતે થઈ? ગાંગુ તેલીએ રાજાની પુત્રીને બીકાની બધી વાત કહી. રાજાની પુત્રીને બીકા પર દયા આવી. તેણે ગાંગુ તેલીને કહ્યું, હું આ વ્યક્તિની સેવા કરવા માંગુ છું. શું તમે મને મંજૂરી આપશો? ગાંગુ તેલીએ રાજીખુશીથી સંમતિ આપી.
રાજાની પુત્રીએ બીકાની ખૂબ સેવા કરી. તે તેને નિયમિત રીતે જમાડતી, તેની સારવાર કરતી અને તેની સાથે વાતો કરતી. ધીમે ધીમે બીકા અને રાજાની પુત્રી વચ્ચે ગાઢ મિત્રતા થઈ ગઈ. એક દિવસ, રાજાની પુત્રીએ બીકાને કહ્યું, "હું તમને એક વાત કહેવા માંગુ છું. મને લાગે છે કે હું તમને પ્રેમ કરું છું." બીકો આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે કહ્યું, "હું એક અપંગ વ્યક્તિ છું. તમે મારા જેવી વ્યક્તિને કેવી રીતે પ્રેમ કરી શકો?" રાજાની પુત્રીએ કહ્યું, "હું તમારા શરીરને નહીં, પરંતુ તમારા હૃદયને પ્રેમ કરું છું." બીકા અને રાજાની પુત્રીએ લગ્ન કરવાનું નક્કી કર્યું. રાજા પણ આ લગ્ન માટે રાજી થઈ ગયા. બીકા અને રાજાની પુત્રીના લગ્ન ધામધૂમથી થયા. લગ્ન પછી, બીકા અને રાજાની પુત્રી સુખી જીવન જીવવા લાગ્યા. તે મનોમન શનિદેવને પ્રાર્થના કરવા લાગ્યા, "હે પ્રભુ, મેં જો કોઈ ભૂલ કરી હોય.